નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, શું તમે પણ તમારું પી એમ કિસાન જે ફોર્મ છે એ ફોર્મને ભૂલથી પીએમ કિસાનના પોર્ટલ પર જઈ અને તમે સરેન્ડર કરી દીધું છે? તો મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. વિડીયોમાં દેખાતા વોટ્સએપ નંબર પર અત્યારે જ સંપર્ક કરો અને તમારું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ મિત્રો ફરીથી ચાલુ કરાવો. હું તમને સો ટકા ગેરંટી સાથે કહું છું કે જે તમારું ફોર્મ તમે પીએમ કિસાનનું જે ફોર્મ છે એ સરેન્ડર ભૂલથી તમે કર્યું છે, તો એ ફોર્મ જે છે એ ફોર્મ ફરીથી હું તમને ચાલુ કરી આપીશ. કારણ કે મિત્રો, અત્યાર સુધી તો જે સરેન્ડર થયેલા ફોર્મ છે એ ચાલુ નહોતા થતા, પણ ગઈકાલે પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ પર સરેન્ડર ફોર્મને લઈ અને એક મહત્ત્વની અપડેટ, એટલે કે ત્યાં જે સરેન્ડર ફોર્મ થયેલા છે એને ચાલુ કરવા માટે એક મહત્ત્વનું ઓપ્શન મૂકવામાં આવ્યું છે. તો એ ઓપ્શન પહેલાં તો હું તમને બતાવી દઉં કે અહીંયા તમે જોઈ શકો છો, ત્રણ ઓપ્શનો નવા મૂકવામાં આવ્યા છે. જેમાંનું જે પ્રથમ ઓપ્શન છે એ ઓપ્શનના માધ્યમથી તમે મિત્રો તમારું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ સુધારી શકશો. અહીંયા જે પ્રથમ નંબરનું ઓપ્શન છે સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ, એટલે કે જે તમે આત્મસમર્પણ કર્યું છે, તમે જે સરેન્ડર ફોર્મ કર્યું છે એને ફરીથી ચાલુ કરવા માટે આ ઓપ્શન પર ઓકે આપશો એટલે મિત્રો આગળ તમારો રજિસ્ટ્રેશન નંબર નાખીને જે પણ કંઈ પ્રોસેસ થાય છે એ પ્રોસેસ કરશો, રિક્વેસ્ટ કરશો, તો તમારું જે પી એમ કિસાન ફોર્મ છે એ સરેન્ડર જે થયેલું છે એ ફરીથી ચાલુ થઈ જશે. અને આ ઓપ્શનના માધ્યમથી ફરીથી તમારું પી એમ કિસાન ફોર્મ સરેન્ડર થયેલું છે એને ચાલુ કેવી રીતે કરવું એના વિશે મેં વિડીયો પણ હજુ બે કલાક જેટલો સમય થયો છે બનાવેલો છે અને મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલો છે. એની જે લિંક છે એ લિંક પણ હું ઉપર વિડીયોની ઉપર આ આઈ બટનમાં આપી દઈશ, ત્યાંથી આ વિડીયો તમે જોઈ શકશો અને એ વિડીયો જોયા પછી તમે તમારું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ ફોર્મ મિત્રો ચાલુ કરી શકશો. પણ કદાચ અમુક એવા ખેડૂત મિત્રો પણ છે કે જે ખેડૂત મિત્રોને કદાચ વિડીયો જોયા પછી પણ એમને ન ફાવે, એમનું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ ચાલુ કરતા ન ફાવે, એ પ્રોસેસ ન ફાવે, તો આ વિડીયો એમના માટે બનાવ્યો છે કે જો તમે પણ મિત્રો તમારું જે પીએમ કિસાનમાં જે ફોર્મ સરેન્ડર થયેલું છે એ ફોર્મ ફરીથી તમારે પણ જો ચાલુ કરવું છે, તમને નથી ફાવતું, તો અત્યારે જ વિડીયોમાં દેખાતા જે વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર પર મિત્રો સંપર્ક કરો અને હું તમારું જે ફોર્મ છે એ ફોર્મ ચાલુ કરી આપીશ સો ટકા. કારણ કે સરકાર તરફથી એ ઓપ્શન મૂકવામાં આવ્યું છે એટલે સો ટકા ફોર્મ જે છે ભૂલથી સરેન્ડર થયેલા ફોર્મ છે એ ચાલુ થવાના છે. તો મિત્રો, અત્યારે જ સ્ક્રીનમાં દેખાતા, વિડીયોમાં દેખાતા વોટ્સએપ નંબર પર મારો સંપર્ક કરો અને જે તમારું સરેન્ડર થયેલું ફોર્મ છે એ ફોર્મ હું તમને સો ટકા ચાલુ કરી આપીશ. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. અને બીજું મિત્રો કે તમારે પીએમ કિસાન યોજનાને લગતી જો બીજી કોઈ માહિતી જોઈતી હોય તો એના વિશે મેં ઘણા બધા વિડીયો મિત્રો બનાવેલા છે મારી યુટ્યુબ ચેનલ પર, અને એ વિડીયો જોઈ અને તમારા જે પણ કંઈ મિત્રો પ્રશ્નો છે પી એમ કિસાન યોજનાને લગતા એ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન તમને મળી જશે. આ મારી યુટ્યુબ ચેનલ છે, તમે જોઈ શકો છો, આ મારી યુટ્યુબ ચેનલ છે અને આ ચેનલની અંદર ઘણા બધા વિડીયો પી એમ કિસાન યોજનાને લગતા વિડીયો મેં મૂકેલા છે. જેમ કે બે હજારનો હપ્તો તમને ના મળતો હોય, કોઈને બે હપ્તા મળ્યા હોય, કોઈને પાંચ હપ્તા મળ્યા હોય, કોઈને પાંચ છ સાત હપ્તા બાકી હોય, કોઈ ખેડૂત મિત્રોનું બધું પીએમ કિસાન સ્ટેટસની અંદર બરાબર હોય તેમ છતાં એમને હપ્તો નથી મળતો કેમ. પછી ફાર્મર રજિસ્ટ્રીને લગતા વિડીયો પણ મેં મૂકેલા છે. પછી જે ખેડૂત મિત્રો કહે છે કે બે હજાર જે રૂપિયા છે પીએમ કિસાનનો બે હજારનો હપ્તો મળે છે એના બદલે ચાર હજાર મળવાનો છે, તો એની પણ મેં સ્પષ્ટતા કરેલી છે. પછી પી એમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ઘણા બધા ખેડૂતોને નથી મળ્યો, તો એ કેમ નથી મળ્યો એના વિશે પણ મેં વિડીયો બનાવેલા છે. ટૂંકમાં પી એમ કિસાન યોજનાને લગતા ઘણા બધા વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલ પર મિત્રો અપલોડ કરેલા છે, તો ત્યાંથી તમે એ વિડીયો જોઈ અને તમારું જે પણ કંઈ પી એમ કિસાન યોજનાને લગતા આવા પ્રશ્નો છે એનું સોલ્યુશન મિત્રો તમે મેળવી શકશો. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને જે ખેડૂત મિત્રોએ પોતાનું પી એમ કિસાન ફોર્મ છે એ સરેન્ડર કરેલું છે તો એ સરેન્ડર થયેલું જેમનું ફોર્મ છે એ ફોર્મ એ ફરીથી ચાલુ કરાવી શકે આ વિડીયો જોયા પછી. અને જે ખેડૂત મિત્રોને મેં આગળ વિડીયો અપલોડ કરેલો છે કે તમે તમારું પી એમ કિસાન ફોર્મ સરેન્ડર થયેલું થયેલું હોય તો આવી રીતના તમે સુધારી શકો, એનો જે વિડીયો મૂકેલો છે એ વિડીયો જોયા પછી પણ જો તમને કદાચ ખ્યાલ ના આવે તો મિત્રો જે મારો આ સ્ક્રીનમાં દેખાતો વોટ્સએપ નંબર છે આના પર તમે સંપર્ક કરો અને હું તમને સો ટકા તમે જે તમારું ફોર્મ સરેન્ડર થયેલું છે એ સરેન્ડર ફોર્મ ચાલુ કરી આપીશ, એટલે હું ગેરંટી આપું છું. અને સો ટકા મિત્રો તમારું ફોર્મ છે એ ચાલુ થવાનું છે, કારણ કે સરકારશ્રી દ્વારા સરેન્ડર થયેલા ફોર્મ ચાલુ કરવા માટે જ પીએમ કિસાન પોર્ટલ પર એ ઓપ્શન મૂકવામાં આવ્યું છે. એટલે એ ઓપ્શનના માધ્યમથી હવેથી મિત્રો જેટલા પણ ખેડૂત મિત્રોના ભૂલથી ફોર્મ સરેન્ડર થયા છે એ ફોર્મ ચાલુ થઈ શકશે.
તો આજનો વિડીયો મિત્રો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.